L C B ની ટીમે માખીંગા પાટિયાથી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ આડત્રીસ લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પલસાણા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ રામજીભાઈ તથા હેમંતભાઈ બાબાભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે એક Eicher tempo number M H zero પાંચ ઈ એલ સડસઠ છોતેરમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરીને નવસારી તરફથી નીકળી અંકલેશ્વર તરફ જવાનો છે. તેવી ચોક્કસ બાતમી આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મિંદોરા ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી બેઠા હતા. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને અટકાવી ચેક કરતા વિદેશી દારૂની બોટલો નંગ નવ હજાર પાંચસો છત્રીસ, જેની કિંમત રૂપિયા તેર લાખ એકત્રીસ હજાર ત્રણસો એંસી, આઈસર ટેમ્પો, મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા ત્રેવીસ લાખ આડત્રીસ હજાર ત્રણસો એંસીનો દારૂ અને મુદ્દામાલ સાથે ટેમ્પો ડ્રાઈવર દિનેશ બિશ્નોઈને ઝડપી પાડી દારૂનો જથ્થો ભરાવનાર, આપનાર અને મંગાવનાર ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ નોંધ રવિવારે રાત્રે આઠ વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ પલસાણા પોલીસે હાથ ધરી છે.